સુરત શહેરમાં કલ્પના પણ ન કરી શકાય એવા કૌભાંડનો પોલીસે પર્દાફાશ કર્યો છે અને આ કૌભાંડ વિશે જાણીને સૌને આશ્ચર્ય પણ થશે. બન્યું કંઈક એવું છે કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં બેંકમાં ખાતું ખોલાવીને કમિશન આપવાની લાલચ આપીને બે ભેજાબાજ અવનીત ઠુમ્મર અને આયુષ વસોયા બેંકમાં ખાતું ખોલાવતા હતા અને આ બેંક ખાતાનો તેઓ લોકોને ઓનલાઈન ગેમિંગ માટે ઉપયોગ કરવા માટે ભાડે આપતા હતા. આ કૌભાંડ માત્ર સુરત પૂરતું જ નહીં, પરંતુ આ બેંક ખાતાનો દુરુપયોગ દુબઈથી પણ કરવામાં આવતો હતો, જેમાં સાયબર ફ્રોડ અંગે તપાસ કરતી કાપોદ્રા પોલીસને સફળતા હાથ લાગી હતી અને પોલીસે અવનીત ઠુમ્મર તેમજ આયુષ વસોયાની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં આરોપીઓની કારમાંથી પોલીસને જુદી જુદી વ્યક્તિઓના પાન કાર્ડ, આધાર કાર્ડ સહિતના બેંક ખાતું ખોલાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ મળી આવ્યા હતા, તેમજ જુદી જુદી બેંકની ચેકબુક સહિતના દસ્તાવેજો પણ પોલીસે કબજે કર્યા હતા. પોલીસ તપાસમાં આરોપીઓ બેંકમાં ખાતું ખોલવા સામે ડોક્યુમેન્ટ આપનારને કમિશન આપતા હતા અને આ બેંક ખાતું ભાડે આપીને કમિશન પણ મેળવતા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તેઓની પૂછપરછ કરતા અને તેઓની અંગ ઝડતી કરતા ગાડીમાંથી ઘણા બધા પ્રમાણની અંદર અલગ અલગ કંપનીના મોબાઈલના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના બેંક એકાઉન્ટની ચેકબુક તથા passbook, PAN card, Aadhaar card, UPI barcode scanner, cash deposit કરેલી સ્લીપો, બનાવટી ફોર્મ તથા પેઢી કરારો અને કેશ કાઉન્ટર મશીન મળી કુલ કિંમત રૂપિયા 17,28,000 જેટલાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ હકીકતના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 318(4), 363(2) વગેરે મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR. Solanki, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.